કાલોલ અને તાલુકા, શહેર, જિલ્લા સંગઠન, તાલુકા સંગઠન, નગર સંગઠનના તમામ કાર્યકર્તાઓ, પ્રમુખ, આગેવાનો, મારી સાથે ચૂંટાયેલા સભ્યો, સર્વ સમાજના આગેવાનો, કાલોલ નગરના તમામે બહુ ઉત્સાહપૂર્વક અને ઘણી અપેક્ષાઓ સાથે અમને વિજયી બનાવ્યા છે. આજે જ્યારે પાર્ટીએ અમારી પર જે વિશ્વાસ મૂક્યો છે ત્યારે એટલા સંકલ્પ સાથે કહીશું કે કાલોલ નગર અને નગરના નાગરિકોનું સેવા સમર્પણ સાથે, સંકલ્પ સાથે અમે નાગરિકોનું અને વિકાસ કરીશું. અમારો ભારતીય જનતા પાર્ટીનો જે મંત્ર છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ, સૌનો વિશ્વાસ, આ સાથે અમે આગળ વધીશું અને કાલોલ નગરને અમે વિકાસ માટે સહેજ પણ પાછી પાની કરીએ નહીં, નગરનો વિકાસ કરીશું. અમારો સેવા એ સમર્પણના ભાવ સાથે અમે સંકલ્પ લઈએ છીએ કે કાલોલ નગરને રૂડું અને રળિયામણું અને સ્વચ્છ બનાવીશું.